સવારના નવ વાગ્યા સુધીમાં કેટલા ટકા મતદાન થયું તેના ઉપર આંકડાઓ પર નજર કરીશું. ત્રણ કલાકનો સમય થઈ ગયો છે. ગુજરાતની જનતા વહેલી સવારથી મતદાન માટે લાઇનમાં ઊભી હતી અને હજી પણ જે રીતે બપોર પહેલા પ્રધાનમંત્રીએ પણ તમામ લોકોને મતદાન માટે અપીલ કરી છે કે ગરમી ન લાગે, લોકો બહાર નીકળે, ત્યારે શું આંકડા સામે આવ્યા છે અત્યાર સુધીમાં ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીએ. સૌથી પહેલા કચ્છમાં જ્યાં બે હજાર ઓગણીસમાં ઓવરઓલ અઠ્ઠાવન ટકા મતદાન હતું, અત્યારે ત્રણ કલાકમાં આઠ ટકા જેટલું મતદાન થયું છે. સાથે સાથે વાત કરીએ આઠ પોઈન્ટ ઓગણએંશી ટકા જેટલું કચ્છમાં મતદાન. સૌથી વધુ ગરમી આજે કચ્છમાં રહેવાની સંભાવના હવામાન વિભાગની આગાહી છે, પરંતુ હજી બી આઠ ટકા જેટલું મતદાન જ થયું છે અને સાંજના છ વાગ્યા સુધીમાં આ કેટલા ટકાવારી પર પહોંચે છે એ જોવું રહ્યું. બે હજાર ઓગણીસની વાત કરીએ, પાસઠ ટકા ઓવરઓલ બનાસકાંઠામાં મતદાન રહ્યું હતું બે હજાર ચોવીસમાં, ત્યારે બાર ટકા છેલ્લા ત્રણ ટકામાં ત્રણ કલાકમાં મતદાન રહ્યું છે. પાટણની વાત કરીએ, દસ પોઈન્ટ બેતાલીસ ટકા ત્રણ કલાકમાં મતદાન થયું. વાત કરીએ અન્ય જિલ્લાની, મહેસાણામાં દસ પોઈન્ટ ચૌદ ટકા ઓવરઓલ મતદાન રહ્યું ત્રણ કલાકમાં. બે હજાર ઓગણીસમાં પાસઠ ટકાની આસપાસ ઓવરઓલ મતદાન રહ્યું હતું. હજી પણ સાંજના છ વાગ્યા સુધીનો સમય છે. સાબરકાંઠાની વાત કરીએ, બે હજાર ચોવીસમાં જે અગિયાર પોઈન્ટ તેતાલીસ ટકા આજનું ત્રણ કલાકનું આ મતદાન છે અને હજી પણ સમય બાકી છે કે જ્યાં લોકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ગાંધીનગરમાં દસ પોઈન્ટ એકત્રીસ ટકા અત્યાર સુધી મતદાન થયું છે. ઓવરઓલ મતદાન ત્રણ કલાકનો જે રેશિયો જિલ્લા વાઇઝ સામે આવ્યો. અમદાવાદ પૂર્વ માત્ર આઠ પોઈન્ટ સાત ટકા. અમદાવાદ પૂર્વ અને કચ્છ આ બંને એવી સીટો કે જ્યાં સિંગલ ડિજિટમાં હજી મતદાન થયું છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ, દસ પોઈન્ટ પાંચ ટકા ઓવરઓલ ત્રણ કલાકમાં મતદાન થયું છે. એની સાથે વાત કરીએ સુરેન્દ્રનગર, નવ પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન થયું. અમદાવાદ પશ્ચિમ, કચ્છ, સુરેન્દ્રનગર આ તમામ એવી સીટો કે જ્યાં સિંગલ ડિજિટમાં જ હજી ટકાવારી સામે આવી છે. રાજકોટની વાત કરીએ, રાજકોટની જનતા કે જ્યાં ગરબા ગાઈને સવારથી લોકો મતદાન મથકે પહોંચી રહ્યા છે, દસ ટકા જેટલું મતદાન થયું છે રાજકોટમાં અત્યાર સુધી. પોરબંદરની વાત કરીએ, ત્યાં સૌથી ઓછું મતદાન જોવા મળ્યું, સાત પોઈન્ટ ચોર્યાસી ટકા અત્યાર સુધીનું, જે જિલ્લા વાઇઝ આંકડા સામે આવી રહ્યા છે. સૌથી ઓછું મતદાન અત્યાર સુધી સાત ટકા આસપાસ પોરબંદરનું રહ્યું. જામનગરની વાત કરીએ, ત્રણ કલાકમાં દસ ટકા મતદાન થયું છે. પચીસ બેઠકો પર ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને મતદાન છ વાગ્યાથી મતદારો ઊભા છે, સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ. જૂનાગઢની વાત કરીએ, નવ પોઈન્ટ ઝીરો પાંચ ટકા જેટલું મતદાન રહ્યું ઓવરઓલ ત્રણ કલાકમાં. અમરેલીની વાત કરીએ, નવ પોઈન્ટ ત્રણ ટકા જેટલું મતદાન રહ્યું છે. લોકો હજી પણ લાઇનમાં ઊભા છે. બપોરે ગરમી લાગે તે પહેલા જ તેઓ વોટ કરી લે તેના માટેની પણ અપીલ સતત કરવામાં આવી રહી છે. જોકે તમામ માટે આદર્શ બૂથથી લઈને ગ્લુકોઝથી લઈને તમામ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ભાવનગરની વાત કરીએ, નવ પોઈન્ટ ચાર ટકા ઓવરઓલ ત્રણ કલાકમાં મતદાન રહ્યું. આણંદની વાત કરીએ, દસ પોઈન્ટ પાંત્રીસ ટકા મતદાન રહ્યું છે.
તો આ દિગ્ગજો આપણી ટીવી સ્ક્રીન પર કે જેઓ મતદાન કરવા માટે પહોંચ્યા, આનંદીબેન પટેલ, લાલુ પટેલ, પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી કે જેમણે રાજકોટથી મતદાન કર્યું, તમામ લોકોને મતદાન કરવા માટે અપીલ પણ તેમણે કરી. અમિત ચાવડા, ભીખુસિંહ પરમાર, પરેશ ધાનાણી, પરસોત્તમ રૂપાલા, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમામ લોકો સુરતથી હર્ષ સંઘવી તેમના પરિવાર સાથે પહોંચ્યા હતા. થાળી વગાડી ઢોલ નગારા સાથે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. રામ મોકરિયા પહોંચ્યા હતા મતદાન કરવા માટે. ભાનુબેન બાબરિયા, રાજપાલસિંહ જાદવ, મંગુભાઈ પટેલ, ગેનીબેન ઠાકોર પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જનતાને મત કરવા માટે તેમણે અપીલ કરી છે. બનાસકાંઠામાં ડબલ ડિજિટમાં મતદાન પહોંચી ચૂક્યું છે. રાજકોટ, બનાસકાંઠા, વડોદરા તમામ એવી મહત્વપૂર્ણ બેઠકો છે કે જે અત્યાર સુધી પ્રચાર પ્રસારમાં સૌથી વધુ ચર્ચાઈ.